વલસાડના મોગરાવાડી કુબેર સમૃદ્ધિ સોસાયટી સાંઈ પાર્કની બાજુમાં આવેલા એક ઘરમાંથી 40,000 રોકડાની ચોરી થતાં સિટી પોલીસ મથકે અજાણ્યા ચોર ઈસમો સામે ફરિયાદ નોંધાઈ. બુધવારના રોજ 1 કલાકે નોંધાયેલી ફરિયાદની મળતી માહિતી મુજબ, વલસાડના મોગરાવાડી ખાતે કુબેર સમૃદ્ધિ સોસાયટી સાંઈ પાર્કની બાજુમાં ઘર નંબર 21માં રહેતા ભૂપેશ ઓમપ્રકાશ તિવારી, ઉંમર વર્ષ 50ના ઘરે તમામ લોકો કોઈ કારણોસર બહાર ગામ ગયા હોય, તારીખ 1/2/2025ના રોજ તાળું મારી બહાર ગામ ગયા હતા. અજાણ્યા ચોર ઈસમોએ ઘરને ટાર્ગેટ કરી ઘરમાં ઘૂસી બેડરૂમમાં રાખેલા પેટીમાંથી રોકડા રૂપિયા 40,000ની ચોરી કરી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. જેની જાણ તેમના પરિવારને થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ચેક કરતા પેટીમાં રાખેલા 40,000 રોકડા ચોરી થઈ હોવાની જાણ થતાં ભૂપેશ ઓમપ્રકાશ તિવારી દ્વારા વલસાડ સિટી પોલીસ મથકે અજાણ્યા ચોર ઈસમો સામે ચોરી અંગે ફરિયાદ દાખલ કરાવી છે.